શહેરમાં નીકળ્યું ભવ્ય જુલુસ ગરમી વચ્ચે અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી અડતાલીસ કલાકમાં હવામાનમાં પલટો આવશે બહુચરાજી શક્તિપીઠમાં ચૈત્રી પૂનમના મેળાનો પ્રારંભ દૂરથી આવતા ભક્તો માટે વહીવટી તંત્રએ ખાસ વ્યવસ્થા કરી પચીસ એપ્રિલ સુધી ઓનલાઈન અરજી કરી શકાશે જીટીયુની એન્જિનિયરિંગ સહિત ચાર બ્રાન્ચમાં ડાયરેક્ટરની ભરતી કોંગ્રેસના નવા સંગઠનનો પાયલટ પ્રોજેક્ટ રાહુલ ગાંધી પંદરસોડ એપ્રિલ અમદાવાદમાં અને ઉત્તર ગુજરાતમાં પાર્ટી કાર્યકરો સાથે સંવાદ કરશે નિસ્વાર્થ ભાવે કોઈ પણ ના ભેદભાવ વિના માનવતાની સેવા કરનાર સૂફીવાદના પ્રચારક અને કાદરી વંશની પચીસમી પેઢીના સૂફી પીર સૈયદ અઝીમે મિલ્લત કે જેમને ઓગણીસો પચાસમાં જુમ્મા મસ્જિદ ખાતે આધ્યાત્મિક ધામ ખાનકાહે અહેલે સુન્નતની સ્થાપના કરી આ જીવન સેવા કાર્ય થકી જુમ્મા મસ્જિદવાળા પીરબાબાના નામે લોક હૃદયમાં બિરાજમાન થતા સૈયદ અઝીમુદ્દીન બાબા કાદરીના સડત્રીસમો વાર્ષિક ઉર્ષ તેમજ સૈયદ મોઇનુદ્દીન બાબા કાદરીના પ્રથમ ઉર્ષ હોય જુલુસે સંદલ સાથે ભક્તિમય વાતાવરણમાં આરંભ થયો હતો ગુરુવારે બપોરે ત્રણ કલાકે ગૌશિયા મંજેલ પાસેથી ગાદીપતિ હજરત સૈયદ અમીરુદ્દીન બાબા કાદરી અને નાયબ ગાદીપતિ સૈયદ કબીરુદ્દીન બાબા કાદરી સાહેબની આગેવાનીમાં સંદલ જુલુસ નીકળ્યું હતું જેમાં મહાન પૈગંબર સાહેબ અને તેમના પ્રિય સાથીઓ અને સુફી જગતના વિવિધ સંત ઓલિયાના ભક્તિ ગીતો સાથે વડોદરા ઉપરાંત હાલોલ કાલોલ સુરત પેટલાદ વગેરે વિવિધ શહેરના રિફાઈ ગ્રુપના ભાવિકોએ દફનગારાના કર્ણપ્રિય કાવ્યો સાથે જનમેદની ભક્તિમય બનાવી દીધી હતી નોંધનીય છે કે જુલુસમાં સામેલ ગાદીપતિ તેમજ દેશભરના વિવિધ ગાદીપતિઓનું દરેક વિસ્તારના દરેક સમુદાયના આગેવાનો દ્વારા ઠેક ઠેકાણે ફુલહાર તેમજ ઉર્ષના વધામણાના બેનરો લગાવી સ્વાગત કરવામાં આવ્યું હતું જ્યારે આ વિશાળ જુલુસમાં વિવિધ ખાનકાહોના ગાદીપતિઓ આલિમો ઇજનેરે ડોક્ટરો વકીલો સમેત બુદ્ધિજીવી શ્રદ્ધાળુએ હર્ષભેર હાજરી આપી હતી અને મોડી સાંજે જુલુસ મેમણ કોલોની ધનાની પાર્ક સ્થિત દરગાહ શરીફ પહોંચ્યું હતું ત્યારબાદ સંદલ ચૌદર અને ગુલપોશીની પરંપરાગત વિધિ થઈ હતી અને સર્વ સર્વકલ્યાણની દુવાઓ બાદ કાંદરી લંગરનું પણ આયોજન થયું હતું સમગ્ર કાર્યક્રમ દરમિયાન સ્થાનિક પ્રશાસન અને પોલીસની કામગીરી પણ પ્રશંસનીય રહી હતી જ્યારે આ પ્રસંગે સૈયદ અમીરુદ્દીન બાબા કાદરી સૈયદ કબીરુદ્દીન બાબા કાદરી સૈયદ જિયાઉદ્દીન બાબા કાદરી સૈયદ તાજુદ્દીન બાબા કાદરી ઉપસ્થિત રહ્યા હતા वोद्राल हज़रत पीर सैयद अजीमुद्दीन बाबा उर्स की उज्जी कर जो कि सैयद महिद्दीन बाबा प्रथम उर्स की साड़ीस उर्स की उज्जी आन शान थी आज चार दिवसीय उजनी उर्स आरंभ अपनी सीधा तलहा भाई मेहमन अनुयायी है कि आ उर्ष उज में के उर्स उज कराश उर्स विषय कशु कहता पहला हूँ कहीश के आशिके का संदल है और दिल भरे मुस्तफा का संदल है બઝમ હૈ અમીરદ્દન મુરશિદ બાસફા કા સંદલૈલકા ઢેર હૈ લગા શાગલ શાહ ગલ કબાહ કા સંદલૈ વડોદરા શહેરનું સુપ્રસિદ્ધ આધ્યાત્મિક ધામ ખાનકા એલે સુનક કે જેની સ્થાપના સરકાર સૈયદ અઝીમુદ્દીન મહેમૂદ નુરૂલ્લા જિલ્લાની કાદરીએ કરી આપના વડવાઓ બગદાદ શરીફથી થઈ સુરત શહેરની નજીક આવેલ સિમલક ગામ અને ત્યાંથી નવસારી એટલે આપ સૈયદ મુફ્તી અમીરે મિલ્લતના પ્રપૌત્ર છે અને આપના આજે વિશાલને સાડત્રીસમું વરસ છે અને એ પરિપ્રેક્ષ્યમાં સરકારી અઝીમે મિલ્લત અલય રહેમાનું સાડત્રીસમું વાર્ષિક જુલુસે સંદલ યાકુતપુરા અજબડી મિલ ખાતેથી નીકળ્યું જે શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી અને અત્યારે થોડીક જ વારમાં સ્થાને અઝીમે મિલ્લત મેમણ કોલોની પર પહોંચશે સાથે સાથે આ ઉર્સની સાથે હુજુર મોહીને મિલ્લત કે જે સરકારે અઝીમે મિલ્લતના નાયબ એટલે કે સજાદા નશીન હતા આપે પણ તેર રબિલ અવલના દિવસે આપનો વિશાલ થયો છે આપનું પણ પહેલું ઉર્સ અને સંદલ આજે જ સાથે મનાવવામાં આવી રહ્યું છે આ ઉર્સ ઉર્સના પરિપ્રેક્ષ્યમાં આ જુલુસે સંદલ આસ્થાને અઝીમે મિલ્લત પર આવ્યા બાદ સંદલ માલીની રસમ થશે અને ત્યારબાદ કાલે અને પરમ દિવસ એટલે કે શુક્રવારે અને શનિવારે દેશભરમાં ખ્યાતિ પામેલ ઉલમાએલે એલે સુન્નત શૌરાય કિરામ આપશે અને પોતપોતાના મનકબત અને પોતાના મકાલા પેશ કરશે સાથે સાથે તકરીરનો પ્રોગ્રામ થશે અને સાથે સાથે શહેરે બગદાદથી પહેલી વખત જ ઇન્ડિયા ખાતે એટલે કે ભારત ખાતે પધારનાર મસલકે ઇમામે આઝમ અબ્બો હનીફા જે મસલ કે અનફિયાના સરતાજો આકા કહેવાય છે આપની મસ્જિદના ઇમામ સાહેબ સરકાર ઉમર ઉસ્માની સાહેબ પણ વડોદરામાં પહેલીવાર તશરીફ લાવી રહ્યા છે આપના પણ ખેતાબ થશે સાથે સાથે ખાનકાહે શહેબાજીયા ભાગલપુર ના સાહેબ સજાદા સરકાર મઝરૂર રાજી સાહેબ પણ પધારનાર છે અને એની સાથે જ ચાર દિવસીય ઓછની જે પૂર્ણાહૂતિ છે તે રવિવારે બપોરે એક કલાક અને ત્રીસ મિનિટે આસ્થાને એઝીની મિલત પર થશે આપના માધ્યમ થકી વડોદરા શહેર અને હાલોલના જેટલા પણ મીડિયા આ મિત્રો છે તે સર્વનો હું સાહેબ સજ્જાદા સરકાર સહિત બાબા સાહેબ બાબાસાહેબ બાબા સાહેબનો થકી આભાર વ્યક્ત કરું છું સાથે સાથે વડોદરા શહેર પોલીસ પ્રશાસનનો પણ ખૂબ જ આભાર વ્યક્ત કરું છું કે તેઓ દર હંમેશની જેમ આ વખતે પણ અમારી સેવા માટે ખડેપગે ઊભા રહ્યા છે આપના થકી મનનો પણ આભાર માનીશ અને સાથે સાથે તમામ ઉલમાએ એલે સુન્નત થકી સાહેબ સજ્જાદ સરકાર સૈયદ અમીરુદ્દીન બાબા અને કબીરુદ્દીન બાબા તરફથી આપ સર્વે મુસ્લિમ બિરાદરોને તમામ સુન્ની મુસ્લિમોને ઉર્ષે અઝીમે મિલ્લતની મુબારકબાદી પાઠવું છું આ હતા તલહામ અહેમદ જે અનુયાયી આ ચાર દિવસે ઉર્સની ઉજવણીમાં દેશ વિદેશથી અનુયાયીઓ મોટી સંખ્યામાં ઉત્સવ ઉમટશે જ્યારે આજે ઉર્સનો પ્રથમ દિવસ છે અને ઉછના પ્રથમ દિવસે દેશ વિદેશથી અનુયાયીઓ આજે આ સંદલ સહિતની રસમમાં ઉમટ્યા છે એઆરયુ ન્યૂઝ કાદીડાડી પંચમહાલ હાલોલ કાળજાર ગરમી વચ્ચે અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે આગામી અડતાલીસ કલાકમાં હવામાનમાં પલટો જોવા મળશે ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે તો અડતાલીસ કલાકમાં હવામાનમાં મોટો પલટો આવશે તેવી આગાહી કરવામાં આવી છે મહેસાણા જિલ્લાના પવિત્ર યાત્રાધામ બહુચરાજી શક્તિપીઠમાં આ તેમજ ચૈત્રી પૂનમનો ત્રિદિવસીય મેળો શરૂ થયો છે આ મેળો દસ એપ્રિલથી બાર એપ્રિલ સુધી યોજાશે તંત્ર દ્વારા દૂર દૂરથી આવતા ભાવિક ભક્તો અને શ્રદ્ધાળુઓ માટે દર્શનની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે મેળામાં સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે જીટીયુ કેમ્પસમાં આવેલ સ્કૂલ ઓફ એન્જિનિયરિંગ ફાર્મસી મેનેજમેન્ટ એપ્લાઇડ સાયન્સીસ એન્ડ ટેકનોલોજીમાં ડાયરેક્ટરની કાયમી પોસ્ટ પર ભરતીની જાહેરાત કરાઈ છે જાહેરાત મુજબ નિર્ધારિત શૈક્ષણિક લાયકાત અનુભવ વયમર્યાદા ધરાવતા ઉમેદવારો પચીસ એપ્રિલ સુધીમાં ઓફલાઇન અરજી કરી શકશે કોંગ્રેસ આમ તો બે હજાર સત્તરની ચૂંટણીમાં જીતી ગયેલી બાજી હારી ગઈને ગાંજા મેઘ વરસ્યા નહીં તે ગુજરાતી કહેવતને સાર્થક કરી હતી હવે વધુ એક વખત વર્ષ બે હજાર સત્તરના નવસર્જનનું પરિવર્તન કરવા નૂતન ગુજરાત નૂતન કોંગ્રેસના નારા સાથે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં જીત મેળવવા કમર કસાઈ રહી છે રાહુલ ગાંધી પંદરમી એપ્રિલે ગુજરાત આવશે પંદરમી અમદાવાદમાં અને સોળમીએ ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસના સંગઠનની શરૂઆત કરશે અને જિલ્લા પ્રમુખો સાથે સંવાદ કરશે મેટ્રો ટ્રેન દરરોજ સરેરાશ એક પોઈન્ટ અઢાર લાખ જેટલા લોકો અવર જવર કરતા હોય છે પરંતુ આઈપીએલ ક્રિકેટ મેચને દિવસે મેટ્રો ટ્રેનમાં મુસાફરોની સંખ્યામાં વધારો થતો હોય છે સામાન્ય દિવસોમાં એટલે કે ગત સત્તરથી ત્રેવીસ માર્ચ દરમિયાન મેટ્રો ટ્રેનમાં સરેરાશ એક લાખ અઢાર હજાર એકસો બ્યાસી જેટલા મુસાફરો મુસાફરી કરતા હોય છે હીટવેવની અસરથી અમદાવાદમાં સતત પાંચમા દિવસે ગરમીનો પારો 43 ડિગ્રીને પાર કરી ગયો હતો તેમજ આખા રાજ્યમાં અમદાવાદ સૌથી ગરમ રહ્યું હતું પવનની દિશા બદલાઈને પશ્ચિમથી ઉત્તર પશ્ચિમ થઈ હોવા છતાં ગરમીથી કોઈ રાહત મળી નહોતી ગરમીથી ચોવીસ કલાકમાં અમદાવાદના તાપમાનમાં બેથી ચાર ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે હવામાન વિભાગના આંકડાઓ મુજબ ગુરુવારે અમદાવાદનું મહત્તમ તાપમાન સામાન્યથી ચાર પોઈન્ટ ત્રણ ડિગ્રી વધીને 43.3 ત્રણ ડિગ્રી લઘુત્તમ તાપમાન સામાન્યથી ચાર પોઈન્ટ સાત ડિગ્રી વધીને સત્યાવીસ નવ ડિગ્રી નોંધાયું હતું આઈઆઈટી કાનપુર દ્વારા દેશની ત્રેવીસ આઈઆઈટીની સત્તર હજાર એકસો ચાળીસ બેઠકો પર પ્રવેશ માટેની જેઈ એડવાન્સ અઢાર મેના રોજ આયોજિત કરાઈ છે આ એક્ઝામ માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન ત્રેવીસ એપ્રિલથી બે મે સુધી કરી શકાશે જેઈ મેન્સ આપનારા તેર લાખથી વધુ વિદ્યાર્થીઓ પૈકીના ક્વોલિફાય થયેલા બે પોઈન્ટ પચાસ લાખ વિદ્યાર્થીઓ આપશે ધોડકા પંથકમાં ડાંગરના પાક માટે જીવતદાન રૂપ નિર્ણય સરકારે લીધો છે ધોડકા વિધાનસભા વિસ્તાર તેમજ સમગ્ર જિલ્લામાં હાલમાં મોટા પાયે ખેડૂતો દ્વારા ડાંગરના પાકનું વાવેતર કરાયું છેલ્લા દસ દિવસથી નર્મદા વિભાગ દ્વારા કેનાલોમાંથી સિંચાઈ માટેનું પાણી અટકાવાયું હતું જેને લઈને ખેડૂતોમાં ભારે ચિંતા જોવા મળી હતી લેબગ્રોન હીરાના ભાવમાં સતત ઘટાડો થતા હોવાને કારણે તૈયાર હીરાના ભાવમાં વીસ પચીસ ટકા સુધીનો વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અંદાજીત પાંચ હજાર પાંચસો રૂપિયામાં મળતો એક કેરેટ લેબગ્રોન હીરો હવે સાત હજાર રૂપિયામાં વેચાશે